નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એસસી એસટી એકતા મંચના મારા તમામ યુવાનોને અપીલ કરવા માગું છું કે કોરોનાની મહામારીમાં એવા અનેક પરિવારો છે જે દરરોજ કમાઈને દરરોજ ખાનારા પરિવારો, એ પરિવારોમાં ઘણી બધી તકલીફો છે. તો આવી તકલીફમાં આપણે એમની જોડે માનવતાના મૂલ્યોના આધારિત એમના પડખે ઊભા રહીએ. આપણા ગામમાં જ, ક્યાંય બીજે નહીં જવાનું, આપણા જ ગામમાં કોઈ પરિવાર ભૂખ્યું ઊંઘ્યું હોય, આપણા ગામમાં કોણ તકલીફવાળું છે એની આપણાથી વધારે કોઈને બીજાને ખબર ના હોય, તો એવી અપીલ કરું છું કે આપણા જ ગામમાં 11 મણ અનાજ એકત્રિત કરીએ. કોઈ કિલો અનાજ આપે, કોઈ 5 કિલો આપે કે કોઈ 1 મણ આપે, પણ ઘરે ઘરેથી ઉઘરાયેલું એ અનાજ એ ગામના તમામ સમાજના લોકોને સાથે રાખી અને એવા 11 પરિવારોને 11 મણ અનાજ એ દાન કરવાનો પ્રયત્ન કરીએ. હું એવું માનું છું કે આથી મોટું કોઈ માનવતાનું બીજું કામ નહીં હોઈ શકે. એટલે અપીલ કરું છું કે આપણે બધા જ આપણા ગામમાં એ 11 મણ અનાજ એકત્રિત કરીએ ત્યારે એના ફોટોગ્રાફ્સ પણ અમને મોકલાવો અને એ ગરીબ પરિવારોને આ અનાજ પહોંચાડી અને માનવતાના ધર્મનું પાલન કરો એવી બે હાથ જોડીને અપીલ કરું છું. ફરીથી અપેક્ષા રાખું છું કે આ બધા જ ગામડે ગામડે 11 મણ અનાજ ઉઘરાવશો અને જરૂરિયાતમંદને પહોંચાડવાનો પ્રયત્ન કરશો, એ જ વિનંતી સાથે વિરમું છું. બીજો એક મોકો છે ગામની એકતા બતાવવાનો. તમામ સમાજોને સાથે રાખી, તમામ લોકોને સાથે રાખી અને 11 મણ અનાજ એ ગરીબના ઘર સુધી પહોંચાડશો ત્યારે તમારો આત્મા તૃપ્ત થશે અને એ તૃપ્ત થયેલો આત્માનો અવાજ એ કુદરત સુધી પહોંચશે અને એ કુદરત સુધી પહોંચેલો અવાજ એ કદાચ કોરોના જેવી મહાબીમારીને કુદરત માત કરી દેશે. એ જ વિનંતી સાથે વિરમું છું. અસ્તુ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, જય માતાજી.